તો કેમ છો મારા કલેજાઓ? મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણા આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલ્યા જાય હેઠે, દીવા બત્તી કરી લઈ, ફોન લઈ લે, હાલ્યા જાય, નાસ્તો પાણી કરી લે, વેણું બંધ કરી દે. ટાઈટ હે.
चल झूठा।
વહેલા જાય હેઠે. આપણે અટાણ દુકાન પૂગી ગયા હે, દીવાબત્તી થઈ ગયા તો ઘડીક થડે બેસી જાય. તો આપણે અટાણા દુકાને થઈ આવ્યા ઘરે ને વડગામ જવાનું પડતરી. તો પેલા કપડાં ચેન્જ કરી લઈ, નાહી તો સવારમાં લીધું હતું, તો પેલા કપડાં ચેન્જ કરી લઈ અને પછી આપણે મળી પાછા ચેન્જ કરી નાખ્યા, એટલે થઈ ગયા ફ્રેશ. તો હાલે જે પડતરી જવાનું મારે ફોન કરે, પણ હું કામે જવાનું નહીં તમને કાલના બ્લોગમાં ખબર પડશે. તો આપણે ત્યાં જઈને જ મળીએ, કારણ કે બાઇક હકાલવાનું હોય એક્ટિવા આપણું, એટલે એમાં કંઈ બ્લોગ બનશે નહીં અને હાઈવે ઉપર એટલે બ્લોગ બનશે નહીં. તો ત્યાં જઈને જ મળીએ આપણે. ફાઇનલી ગાઈસ આપણે તણાવ પહોંચી ગયા પડતરી. અને કેટલા વાગ્યા? સાડા બાર, સાડા દસ નીકળ્યા હતા આપણે. તો હાલ્યા જઈએ ઘરમાં. તો આપણે પહોંચી ગયા હતા ઘરે, પડતરી ફોન કરે. હાલે
બટેકા સુધારવા.
ફાઇનલી આપણે ગાઈસ ત્યાં પહોંચી ગયા હવે ફોન કરે. હાલ્યા જાય આપણે બજાર સાઈડ, બજારમાં રખડીએ થોડુંક, રખડીએ બજારમાં. તો આપણે આવી ગયા ઘરે ને બજારેથી દૂધ લેવાનું હતું, દૂધ ને આઈસ્ક્રીમ લઈ આવ્યા. તો હાલ્યા જાય ઘરે.
બાજો કુમારી બાજે.
એ મેં તાજ પાડી હતી. હા હો, આલી લઈ જાય ચાંદની બે.
ના ના,
ભાઈ તો આ જો આયા આઈસ્ક્રીમ હાટુ બાજે છે.
હું તો રોટલા કરું છું, હું વાંચતી નથી.
લઈ લે માથું બે.
લાવો.
મહેમાન કેટલા વાગે કાલ લઈ જા હે?
કા કાકા જાવ છે.
માં કોલેજ ઓલો એવું કરવાનું.
તો આપણો જમવાનો ટાઈમ થઈ ગયો, નવરા થઈ ગયા, તો પેલા જમી લઈ.
સાત વાગે ચાના ઓલા મેક્યા.
હવે જમી લઈ.
આલ્યો.
એ તો તમને એકને જ ગાલે, બીજા કોઈને
મમ્મી માં હતું.
ના ના, ફોનમાં વયા જ નહીં.
તને કીધો, તને કીધો.
તો જમી લઈ પેલા.
આ થોડો ખેરો નાખો તો આ બાજુ.
આપણે જમીન થઈ ગયા નવરા, હાલ બજારમાં મારે ચંપલ લેવા હે, તો પેલા ચંપલ લઈ આવી, પછી આવી પાછો ઘરે. હાલ જઈ જીતભાઈ ચંપલ લેવા લઈ આવી. આપણે આવી ગયા રંગોલી શૂઝમાં. જીતભાઈ ચંપલ લેવાના હે, ચંપલ કે શૂઝ, તો હાલા જઈ. હાલો, ચંપલ લઈ લીધા તો હાલા જાય ઘરે. તો આપણે એવો ઘરે ચંપલ લઈ લીધા જીતભાઈ અડ્ડાના એડિડાસના, કમ્પ્લીટ. આપણે આરામ કરીને આપણે આરામ કરી લીધો છે. તો હાલે જાય પાછું બજારમાં રખડી આવી. હવે જાય. તો આપણે આવી ગયા પાણીપુરી ખાવા. તો વિચારો ખાવી નથી, પાર્સલ કરી લઈ ઘરે હતું, ઘરે બધા ખાય.
એ ઘરે હતો, તાવ આવી ગયો છે એટલે ફોન બંધ કરીને સૂતો હતો, હવે ઉઠ્યો.
તો આપણે પાણીપુરી પાર્સલ કરાવી લઈ.
હા, તાવ આવી ગયો, દવા લઈને ઉઠ્યો, અત્યારે ઉઠ્યો, ઉઠીને ખાધું, આમ આવ્યો ફાટક પાર કરી.
અલગ રાખજો, બે ભેગું કરો ને પછી. હા હા.
આપણે હમણાં થોડા દિવસમાં આવ્યા હતા ને મજા આવી ગઈ ત્યાં ખાવાની. ત્યાં પાછા આવ્યા હતા ખાવા. આપણે હવે ઘરે પાર્સલ કરીને આવી ગયા ને ખાઈ લઈ હવે.
તો ઓલું ને ઓના રામા મંડળ હે.
ભાઈ નથી ખાવી.
આપણે ગાઈડલા ખુરશી બધું ભરી લીધું, હવે જે ઘરે. તો આજે આપણે વાંદરો આવ્યો છે,
નાનો હે.
હાલે નીચે ઉતર. હાલે મીતુ નીચે. હાલે હાલે નીચે ઉતર. નથી લેવું, હાલ. ઢીંગા કોક પડશે.
તો
બધાને બોલાવે છે, નીચે નીચે ઉતરો.
કંઈક ખાય છે.
ચાંદો કઈ ગઈ? હાલો હાલો, તો પડશે તો તાર મમ્મી મારી ઉપર ખા ખા. હાલે ઉતરો, હાલે ગુરુ.
ક્યાં છે દૂર?
હાલે બીજી કરશે પડશે કોક પડશે, મારા મમ્મી પાસે કરી લો પેલા જા.
એ દૂર કઈ ગયું? એ બોલે તો ફોન કરવા વાંદરો આવ્યો, બોલે.
હાલે હાલ હાલ મામા, હાલ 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 હાલ.
એ બોલે તો ફોન કરવા વાંદરો આવ્યો, બોલે તો.
આપણો ગાઈડલા ખુરશી ઉતરાઈને થઈ ગઈ નવરાને પાછો એ બજારમાં ડીશું ગ્લાસ ને એવું લેવાનું હતું, એ બધું લઈ લીધું. હાલા છે ઘરે. તો આપણો ખરીદી કરીને એ ઘરે બધા મહેમાન આવી ગયા. પ્રિન્સિપલ સાહેબ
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 સાહેબ હાય કરે.
જો
મને કામ કરાવે જો આ ભાભીઓ બેઠા છે તોય. ભાભી ચા પીવે છે. ઓલું કાવ્ય ને ચા ચા પાડે કી બોલો બે એક આ કાવ્યાનો ને
તો આપણે બધા આવી ગયા હતા, જમવા બેસી જાય. તો બધા જમી લઈ. સેવ ટમેટાનું શાક હે, બાજરાના રોટલા, ખીચડી ને છાશ. તો જમી લઈ. બધા આવી ગયા હે મહેમાન, મામા પીને બધા ભેગા થઈ ગયા તો જમી લઈ. તો બધા જમીન નવરા થઈ ગયા, નીકળી ગયા શેર ઉપર. હવે સાદર વધી વધી તો હાયલા જાય રખડી આવી કામ શેર ઉપર નીકળી ગયા હવે. તો હાયલા જાય ગયા હતા. હવે બધા બજારમાં મામા ફઈને ભેગા થઈ ગયા હે, હાયલા જઈ. તો હવે બજારમાં નીકળી ગયા હે. હવે
ઠંડી નથી વાત જો.
તને થોડી લાગે,
આ સર ને લાગે.
આ સર ને, વિજય સર ને, આ વિજય સર
આ શર્મિલા સર.
પ્રિન્સિપલ સાહેબ હે.
અમાર પ્રિન્સિપલ સર છે, કોઈ ધ્યાનમાં છોકરી હોય ને તો કેજો હારી.
તો આપણે શેર કરીને આવી ગયા ને બધા ઘરની બારણે બેસી ગયા હે, બધા ભેગા થઈ ગયા હે. આ છોકરી શરમાઈ જો.
એમ કરવા દૂર હરખી રે. આમ કર દે આમ. હું તને વિડીયો બતાવીશ. બધે ગાડી હે ને એ બાજુ ગોઠવી દે ને ઉંદેડા ઉંદેડા મોટા.
આપણે બધી ગાડી પાર્કિંગમાં રાખી દીધી ને થાકી ગયા તો સુઈ જાય. તો થાકી ગયા તો વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો ડાયરો ને રામ રામ.